શ્રી રામ પ્રસન્ન. રઘુપતિ રાઘવ રાજા રામ, પતિત પાવન સીતારામ, સીતારામ સીતારામ, ભજ પ્યારે તું સીતારામ. સંતોની પાવન ભૂમિ તેવા મહારાષ્ટ્રના ગોંદવલે ગામમાં ગોંદવલેકર મહારાજનો જન્મ થયો. આ સહજ, સરળ, સાત્વિક સંતનું પૃથ્વી પરનું વાસ્તવ્ય ઈસવીસન 1845થી 1913 સુધી ગણાય છે. સજ્જનગઢના સમર્થ રામદાસ સ્વામીનો પુનઃ અવતાર ગણાતા મહારાજના ગુરુ શ્રી તુકામાઈ હતા. રામનવમીના દિવસે શક્તિપાત કરી શ્રી તુકામાઈએ મહારાજને આધ્યાત્મના અઘરા સોપાનો સર કરાવી ઉન્નતિના માર્ગે અગ્રસર કર્યા અને શ્રી રામ જય રામ જય જય રામ તેમ તારક મંત્રની દીક્ષા આપી. શ્રી તુકામાઈએ મહારાજને બ્રહ્મચૈતન્ય તેમ નૂતન નામ આપ્યું. તે પછી બ્રહ્મચૈતન્ય મહારાજ ગોંદવલેકર તરીકે બધા તેમને ઓળખવા લાગ્યા. મુખે રામનું નામ, દેહે સંસારના કામ, એમ મન જોડવું રામ, એ જ આ નામ યોગીનું સર્વને સૂચન છે. નામસ્મરણની મહત્તા દર્શાવવા ભક્તોના લાભાર્થે આ કરુણા સિંધુએ મરાઠીમાં સરળ ભાષામાં પ્રવચનો કર્યા. શ્રી ગોવિંદ સીતારામ ગોખલેએ આ પ્રવચનોનો સંગ્રહ અને સંકલન કરી સર્વે પર મહાન ઉપકાર કર્યો છે. મહારાજની કૃપાથી પ્રાધ્યાપક હર્ષલ ઉપાધ્યાયે આ અમૂલ્ય મરાઠી પ્રવચનોનો ગુજરાતી અનુવાદ કર્યો છે. વર્ષના દરેક દિવસ માટે એક નવા શીર્ષક સાથે દરરોજ એક પ્રવચન રજૂ કરવામાં આવશે. ઓગસ્ટ મહિનાના પ્રવચનનો વિષય છે આનંદ સમાધાન. આનંદ એટલે સ્વાનંદ, ભૌતિક અનિત્ય વસ્તુઓ સિવાયનો પરમાત્માના પરિતાપનો અને પ્રાપ્તિનો અખંડ આનંદ. સર્વ પરિસ્થિતિમાં મનની ક્ષમતા એટલે સમાધાન. સદગુરુની આજ્ઞા અત્યંત શ્રદ્ધા અને નિષ્ઠા સાથે પાળવાથી, એટલે કે નામની સંગતિમાં રહેવાથી, કેવળ કર્તવ્ય સમજીને સંસારમાં રહીએ તો તેને પરમાર્થનું સ્વરૂપ મળે અને તેના પરિણામે આનંદ અને સમાધાનનો મહામૂલો લાભ થયા વિના રહે નહીં.
પરમાત્માના સ્વરૂપની ટાઢક અનુભવવાથી મળતા આત્માનંદમાં સ્વને પણ વિસરી જવાય છે. આ આનંદનું મૂળ શું છે? તે કાયમ કઈ રીતે ટકશે? સંસારમાં ખરું સમાધાન કઈ રીતે મળશે? સમાધાનનું શાસ્ત્ર શું છે? સમાધાનની ઓળખાણ શું છે? સમાધાનનું રહસ્ય શામાં છે? ઇત્યાદિ વાતોનું ઓગસ્ટ મહિનાના 31 પ્રવચનોમાં વર્ણન કરેલું છે. આજે 22 ઓગસ્ટનું પ્રવચન સાંભળીએ, જેનું શીર્ષક છે સમાધાન એ ભગવાનની ખરી બક્ષિસ. દરેકને એમ લાગે છે કે હું કોઈની નિંદા કરતો નથી, ધર્મ પ્રમાણે વર્તું છું તો હું દુઃખી અને ખરાબ માણસો સુખમાં રહેતા દેખાય છે, એવું કેમ? તદ્દન સાત્વિક મનુષ્ય કેમ નહીં હોય તો પણ તેના મનમાં એ આવ્યા વિના રહેતું નથી. નામથી અભડાઈ જવાનું એવું જેને લાગે છે તે સુખી દેખાય અને જેણે નામ કંઠે ધર્યું છે તેને દુઃખ પડે. તો ભગવાનને ન્યાયી કેવી રીતે કહેવા એવી પણ શંકા ઘણાને થાય છે. ખરેખર આનો મર્મ જો આપણે જોઈએ તો આપણને એમ જણાઈ આવે છે કે બહારથી જે સુખી દેખાય છે તે અંતરમાં દુઃખમાં ડૂબેલા હોય છે. વિષય તેમને પુષ્કળ મળ્યા, પણ તેનાથી મનની શાંતિ મળી તો તેનો ઉપયોગ. બે રસ્તા છે, એક દેખાતો સરસ પણ આપણે ગામ જતો નથી અને બીજો ખડકાળ અને કાંટાકૂટાવાળો પણ તે આપણે ગામ જનારો. તો આપણે કયો રસ્તો પકડીશું? ભગવાન પાસે જનારા લોકોના ગીતામાં બે વર્ગ કહેલા છે, એક સાંખ્ય માર્ગી અને બીજા કર્મયોગી. જેની સ્વભાવથી જ વાસના ઓછી હોય ને ઇન્દ્રિયો પર જેમનો અંકુશ છે, જે જન્મથી જ તૈયાર હોય છે તે સાંખ્ય માર્ગી. જેમણે વાસના પુષ્કળ હોય, જેઓ ઇન્દ્રિયાધીન છે એટલે કે આપણા જેવા સામાન્ય માણસ, તે કર્મયોગી. સાંખ્યોનો સાધન માર્ગ સૂક્ષ્મ અને ઉચ્ચ પ્રકારનો હોય છે. આપણો માર્ગ જડ, સહેલો અને સુખકારક હોય છે. સાંખ્ય એ ભગવાન પાસે ઝટ દઈને પહોંચી જાય છે, પણ આપણે ક્રમે ક્રમે જઈએ છીએ. તો પછી સામાન્ય માણસનો માર્ગ કયો? તે માર્ગ તે આ વાસના છે ત્યાં સુધી યોગ્ય માર્ગે તે તૃપ્ત કરવાનો પ્રયત્ન કરવો. પણ સૃષ્ટિમાંની સર્વ ઉથલપાથલ ઈશ્વરની સત્તાથી થતી હોય, આપણા પ્રયત્નનું ફળ ઈશ્વર પર અવલંબે છે, એ ધ્યાનમાં રાખીને સમાધાન રાખવું.
10 જણાને તેમના અસમાધાનનું કારણ પૂછીએ તો તે દસે દસ જુદા જુદા કારણો બતાવશે. એના ઉપરથી એમ લાગે છે કે જગતમાંની કોઈ પણ વસ્તુ સમાધાન આપનારી નથી. સમાધાનનું શાસ્ત્ર જુદું જ છે, તે સંસારમાંથી શીખી શકાતું નથી. જેમની પાસે એકદમ ઓછું છે તેમનાથી માંડીને જેમની પાસે ખૂબ ખૂબ છે તેમના સુધીમાં પ્રત્યેકને કંઈક ને કંઈક કમી તો હોવાની જ. પણ મજા એવી કે દરેકની સમજણ માત્ર એવી હોય છે કે પોતાની પાસે જે નથી તેમાં સમાધાન છે, એટલે તેનું દુઃખ કાયમ રહે છે. ભગવાન સિવાયના વૈભવ અને ઐશ્વર્ય એ કદી પણ સુખ સમાધાન આપી શકતા નથી. સમાધાન એ પરમેશ્વરની ખરી બક્ષિસ છે અને તે મેળવવાનો ઉપાય તે ભગવાનનું સ્મરણ. દરેક જણની જરૂરિયાત જેટલું તો ભગવાન આપે જ છે, એટલે જે છે તેમાં સમાધાન માનીએ. અસ્તુ. જાનકી જીવન સ્મરણ જય જય રામ.